રેણુકાને કેટલાક પ્રશ્ન પૂછું છું. આપ સૌ શાંતિથી આ કાર્યક્રમ નિહાળશો. રેણુકા માટે મારો પ્રશ્ન છે. 1. તમારા ગામ અને શાળા વિશે કંઈક જણાવો ને.
મારા ગામનું નામ vejma છે. મારી શાળાનું નામ vejma પ્રાથમિક શાળા છે. મારા ગામમાં 3 માળની નિશાળ છે. હું ધોરણ 8માં ભણું છું. મારા ગામમાં હરેક જગ્યાએ હરિયાળી છે.
ખૂબ સરસ. 2. તમારા પ્રાથમિક શિક્ષણમાં સૌથી વધુ આનંદ કયા ધોરણમાં આવ્યો? કયા વિદ્યાર્થીને અને શિક્ષકો તમારા માટે આદર્શ છે?
મને ધોરણ 6માં ભણવાની ખૂબ જ મજા આવી. મારા પ્રિય સર દિનેશ સર છે. મારી પ્રિય મિત્ર નિકિતા છે.
તમે મોટા થઈને શું બનવા ઈચ્છો છો?
હું મોટી થઈને શિક્ષક બનવા ઈચ્છું છું.